સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા પૂરતા ઓરડા ન હોવાનો વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં ખુલાસો થયો છે. ધારાસભ્ય દ્વારા પૂછવામાં આવેલા સવાલના જવાબમાં સરકારે જવાબ આપ્યો કે Ahmedabad શહેર અને જિલ્લાની કુલ એકસો બત્રીસ જેટલી સરકારી પ્રાથમિક શાળામાં સાતસો એકાવન ઓરડાની ઘટ છે, જેમાં Ahmedabad શહેરની સત્યાસી શાળામાં છસો ઓગણીસ અને જિલ્લાની ચુમ્માળીસ શાળામાં એકસો બત્રીસ ઓરડાની ઘટ છે. રાજ્યના શિક્ષણ વિભાગે ચાલુ વર્ષે શાળાઓમાં નવા ઓરડા બનાવવાની જાહેરાત કરી છે, પરંતુ ઓરડાની ઘટના કારણે વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માત્ર Ahmedabad જિલ્લામાં જ સાતસો એકાવન ઓરડાની ઘટ છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે વિદ્યાર્થીઓને ભણવું છે, પરંતુ બેસવું ક્યાં? શું આવી રીતે ભણશે ગુજરાત, રમશે ગુજરાત? તો કયા વિસ્તારમાં ઓરડાની ઘટ છે તેની વાત કરી લઈએ તો રાણીપ, અમરાઈવાડી, ઓઢવ વિસ્તાર Ahmedabad ના જે આ વિસ્તાર છે જ્યાં ઓરડાની ઘટ છે. ખોખરા, અસારવા, બહેરામપુરા વિસ્તારમાં આવેલી સરકારી પ્રાથમિક શાળામાં પણ ઓરડાની ઘટ છે. આ સાથે જ દાણી લીમડા, નારણપુરા, બાપુનગર વિસ્તારમાં આવેલી શાળાઓમાં પણ ઓરડાની ઘટ છે. સરદારનગર, કાલુપુર, કુબેરનગર વિસ્તારમાં પણ ઓરડાની ઘટ છે. Ahmedabad ના વિસ્તાર વાડજ, વટવા, દુધેશ્વર, સરસપુર વિસ્તારમાં પણ સરકારી પ્રાથમિક શાળામાં પૂરતા ઓરડા નથી. સેજપુર, કોતરપુર, સાબરમતી વિસ્તારમાં પણ ઓરડાની ઘટ છે. વિદ્યાર્થીઓને ભણવું છે, પરંતુ તેમની પાસે બેસવા માટે ઓરડા નથી. બાવળાની એક સ્કૂલ, દસક્રોઈની સાત સ્કૂલમાં ઓરડાની ઘટ છે. દેત્રોજની પાંચ સ્કૂલ, ધંધુકાની એક સ્કૂલમાં પણ પૂરતા ઓરડા નથી, જેના કારણે જે વિદ્યાર્થીઓ છે તેમનું ભાવિ જોખમાઈ રહ્યું છે. ધોળકાની આઠ, માંડલની એક સ્કૂલમાં પણ ઓરડાની ઘટ છે. સાણંદની છ, વિરમગામની ચૌદ સ્કૂલ એવી છે સરકારી પ્રાથમિક શાળા કે જ્યાં પૂરતા પ્રમાણમાં ઓરડા નથી. તો ચુમ્માળીસ શાળામાં એકસો બત્રીસ ઓરડાની ઘટ છે. Ahmedabadમાં વધુ બે મલ્ટી લેવલ પાર્કિંગ બિલ્ડિંગ શરૂ થયા. પ્રહલાદનગર અને સિંધુ ભવન રોડ પર મલ્ટી લેવલ પાર્કિંગ શરૂ થયા છે. પ્રહલાદનગર પાર્કિંગ બિલ્ડિંગમાં વીસ દુકાન, ઇઠ્યોતેર ઓફિસનું નિર્માણ કરાયું. આગામી એક બે માર્ચે દુકાનોની ઓનલાઈન હરાજી થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ કરાયું. સિંધુ ભવન મલ્ટીલેવલ પાર્કિંગના પ્રથમ માળની હરાજી થઈ. પ્રહલાદનગર પાર્કિંગના ફ્લોર મુજબ અલગ ભાવે દુકાનો વેચશે. ગ્રાઉન્ડ ફ્લોરથી આઠમા માળે પ્રતિ ચોરસ મીટરનો અલગ અલગ ભાવ નક્કી કરવામાં આવશે. બીજાથી ચોથા માળ સુધી ચારસો ટુ વ્હીલર, ફોર વ્હીલર પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવશે. એએમસીને હરાજીથી બસો પચાસ કરોડથી વધુની આવક થઈ શકે છે.
પાર્કિંગ સમસ્યાના નિવારણ માટે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં વધુ બે મલ્ટીલેવલ પાર્કિંગ કાર્યરત કરી દેવાયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ થયા બાદ બંને મલ્ટીલેવલ પાર્કિંગ બિલ્ડિંગ કાર્યરત થઈ ગયા છે, જે પૈકીનું એક આપ જોઈ શકો છો, શહેરનો સૌથી પોશ વિસ્તાર ગણાય છે તેવો પ્રહલાદનગર રોડ અને પ્રહલાદનગર રોડ ચાર રસ્તા પર આવેલું આજે ગ્રાઉન્ડ પ્લસ આઠ માળનું મલ્ટીલેવલ પાર્કિંગ છે, જેનામાં બીજાથી લઈને ચોથા માળ સુધી પાર્કિંગની સુવિધા રાખવામાં આવી છે, જેનામાં ચારસો ટુ વ્હીલર અને ચારસો ફોર વ્હીલર પાર્ક થઈ શકશે. સૌથી મહત્ત્વની વાત, આ બિલ્ડિંગમાં બનાવવામાં આવેલી વીસ જેટલી ઓફિસ અને ઇઠ્યોતેર જેટલી દુકાનો, આમ ટોટલ અઠ્ઠાણું જે કોમર્શિયલ એકમો છે તેનું આગામી પહેલી અને બીજી માર્ચના રોજ ઓનલાઈન ઓક્શન થશે, એટલે કે જાહેર હરાજી થશે, જેનામાં અલગ અલગ માળ માટે અલગ અલગ ભાવ નક્કી કરવામાં આવ્યા છે. આ ટોટલ અઠ્ઠાણું દુકાન છે તેના વેચાણ થકી મ્યુનિસિપલ કોર્પોરેશનને લગભગ બસો સાહીઠ કરોડ કરતાં પણ વધુની આવક થવાનો અંદાજ છે. એટલે કોર્પોરેશનને બે રીતે આ બિલ્ડિંગ ફાયદો કરાવશે. એક તો પાર્કિંગની જે સમસ્યા છે તેનો પણ છુટકારો મળશે જો શહેરીજનો આ પાર્કિંગને અપનાવશે તો, અને આ બિલ્ડિંગમાં બનાવવામાં આવેલી જે દુકાનો છે તેના વેચાણ થકી કોર્પોરેશનને આવક થશે, તેનાથી તે જ નાણાંનો શહેરીજનોની સુખાકારી માટેના વિવિધ પ્રોજેક્ટોમાં ઉપયોગ થઈ શકશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.